બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં થયેલા અતિભારે વરસાદે તારાજી સર્જી છે. થરાદ તાલુકાનું જમડા ગામ આજે પૂર જેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યું છે, જ્યારે ખેતરો જળબંબાકાર થતા ખેડૂતો પોતાના ઘર છોડીને આશરો લેવા મજબૂર બન્યા છે. અમારા સંવાદદાતા હાજાજી રાજપૂત પાસેથી આ પરિસ્થિતિનો સંપૂર્ણ અહેવાલ જોઈએ. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં અતિભારે વરસાદે થરાદ, વાવ અને સુઈગામ પંથકમાં ભારે નુકસાન પહોંચાડ્યું છે. થરાદ તાલુકાના જમડા ગામમાં પરિસ્થિતિ અત્યંત ગંભીર છે. ખેતરોમાં 4થી 5 ફૂટ સુધી વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોને તેમના રહેણાંક મકાનો છોડીને સગા સંબંધીઓના ઘરે કે ઊંચાણવાળા વિસ્તારમાં આશરો લેવાની ફરજ પડી છે. ખેતરોમાં ભરાયેલા પાણીએ ચોમાસામાં વાવેતર કરેલા પાકોનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો છે. આ ઉપરાંત ઉનાળા માટે સંગ્રહ કરેલો ઘાસચારો અને ગરવખરી પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખેડૂતો માટે ખેતરો જાણે દરિયામાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જીવ બચાવવા માટે ખેડૂતોને બધું છોડી દેવું પડ્યું છે, જેના કારણે પશુઓની હાલત પણ કફોડી બની છે અને ઘાસચારાની અછત સર્જાઈ છે. આ પરિસ્થિતિ એવી છે કે ખેતરોમાં જવું પણ શક્ય નથી. વરસાદી પાણી વચ્ચે ખેડૂતોના ટ્રેક્ટરો પણ ફસાયેલા જોવા મળી રહ્યા છે. મગફળી, જુવાર, બાજરી, એરંડા જેવા પાકો સંપૂર્ણપણે નાશ પામ્યા છે, જેના કારણે જમડા ગામને આર્થિક રીતે મોટું નુકસાન થયું છે.
તાલુકાની સુઈગામ તાલુકામાં વરસાદે કહેર મચાયો હતો, જેને લઈ અને અનેક ગામો અને ઘરો પાણીથી ગરકાવ થઈ ગયો. ત્યારે તે બીજી ન્યૂઝ પહોંચી છે જમણા ગામની અંદર. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કર્યો. આ છે જમણા ગામના જે નજીકમાં આવેલા ખેતરો છે અને ખેતરો પણ અત્યારે પાણીના ડૂબવા છે. જળબંબાકાર બન્યા ત્યારે પણ ત્યાંથી વધારે પાણી એટલે અત્યારે જવું હોય, ખેડૂતને ખેતરમાં નીકળવું હોય તો પણ ટ્રેક્ટરનો સહારો, ટ્રેક્ટર નતર નીકળે. ત્યારે તે બીજી ન્યૂઝ જોઈ શકો છો. આ દ્રશ્યોમાં ટ્રેક્ટર ઉપર સવાર થઈ અને મંદિર જવા ત્યાં આપણે બધા આ જરાક તમે બધા કે આ પાછા જે છે એ બતાવશો તમે જરા આપણે જે ઘર બધા બધા તમે બતાવો કે આ ઘર જે છે પાછળના બધા ઘર જે છે ઘર બતાવો બતાવો. આ તમામે તમામ જે ઘર વખતે ત્યાં આગળ સુધી પહોંચી શકાય એ દ્રશ્ય છે. આ ટ્રેક્ટર જાય ત્યાં સુધી જઈ શકો. હવે આ વરસાદને અત્યારે તો ખેડૂતોનો જે પાક છે પાક પણ નીચો છે. ખેડૂતોનું કહેવું છે કે આ વસ્તુ તો મારો પાક છે, પણ આ સીઝન જે છે શિયાળો છે એ પણ સરકાર કોઈ સહાય આલે એ અત્યારે તો ખેડૂતો માંગ કર્યા છે. આજે રાજકોટ BK news Tharad.
પીડિત પરિવારોની એક જ માંગ છે કે સરકાર સત્વરે પાણીનો નિકાલ કરે. જો તાત્કાલિક પાણીનો નિકાલ નહીં થાય તો આવતા શિયાળાની સિઝનમાં પણ ખેડૂતો વાવેતર કરી શકશે નહીં. પાણીના ભરાવાને કારણે દુર્ગંધ અને મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ ઊભી થઈ છે. કેટલાક ખેતરોમાં તો 10 દિવસથી પાણી ભરાયેલું રહેતા જીવજંતુઓ બહાર નીકળી રહ્યા છે, જેના કારણે ખેડૂતો ખેતરમાં જતા પણ ડરી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં બીકે ન્યૂઝની ટીમ પણ ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટિંગ માટે ટ્રેક્ટર જેવા વાહનો પર સવાર થઈને જમડા ગામ સુધી પહોંચી છે.
જે આ વિસ્તારની ગંભીર પરિસ્થિતિ દર્શાવે છે.
બનાસકાંઠાના સરહદી વિસ્તાર એટલે કે વાવ, થરાદ અને સુઈગામ ત્રણ તાલુકાની અંદર જે 8 તારીખે વરસાદ ખાબક્યો હતો એને લઈ અનેક ગામો તરબોળ બની ગયા હતા, અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, અનેક જે ખેડૂતો છે ખેડૂતોના ખેતર પણ. ત્યારે અત્યારે બીકે ન્યૂઝ ઝીરો ગ્રાઉન્ડ પહોંચ્યું છે. આપ જુઓ છો કેડા કેડા સમા પાણી છે. દ્રશ્ય પ્રકાર બતાવવા પ્રત્યે આ જોઈ શકો, આ ખેતર છે, આ મકાન છે, તમામ જે ભરાઈ ગયું છે. આ જે પાક છે એ નષ્ટ થઈ ચૂક્યો છે, એટલે ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ ચૂક્યું છે. એટલે કે ત્યાં તો ખેડૂતો એક જ સરકાર આગળ હાજરી કર્યા છે કે જે પાકનું નુકસાન થયું છે અને જે અમારા ખેતરોમાંથી મોટા મોટું આ કાયમી પાણીનો નિકાલ. પરંતુ અત્યારે આપણે આ આપણા ખેડૂતો છે અને ગામના સરપંચ છે, સીધા આપણે એની સાથે વાત કરીશું. સરપંચ, ખરેખર આ ગામમાં વરસાદ આવ્યો છે, કેટલું નુકસાન સુધી જણાવ્યું છે?
સાહેબ, નુકસાનની તો કોઈ સીમા જ નથી, કારણ કે જ્યાં 2015-17માં પાણી નહોતું આવ્યું એ પાણી 7 તારીખનું અહીં હતું, 8 તારીખનું હતું. હું આવ્યો હતો રૂબરૂ આ જગ્યા ઉપર, ત્યારે મારી કેડ સમૂહને છાતી સામે પાણી હતું. આજે અઠવાડિયું થયું એટલે થોડુંક ફેર ઓછું, પણ પાણીનો નિકાલ થતો નથી. પાણીનો કલર બદલી દીધો છે, બિલકુલ રોગચાળા જેવું, અને જે ઘર છે એ ફાટી જવાના છે. આજની તો કાલે હાલ કમ્પ્લીટ છે તો અડધું પડેલ છે તો અડધું ઓકે છે, એ પાણીના કારણે ફાટી જવાનું જ છે. એટલે નુકસાનની કોઈ સીમા છે જ નહીં. અને મારું ગામ 75% આવી કન્ડિશનમાં છે અન્ય કારણોસર.
હજી આપણે એક અન્ય પણ ખેડૂત છે, શું કહેશો, પાણીનો જે બગાડ નુકસાન થયું છે, કેટલું નુકસાન, સરકાર પાસે શું આશા રાખો છો?
તમે જે પ્રમાણે જોઈ શકો છો, અહીંયાના જે ખેડૂતો છે એ બિલકુલ એમના માલની તો એમને ભાન જ નથી અને રહેવાના જે ઘરોમાં બિલકુલ ગામની નજીક જ આ જે ખેતરોમાં છે તે ત્યાં વસવાટ કરતા હતા અને એ અહીંયાથી મૂકી અને રજલપાટ કરી ગયા છે, કેમ કે એમના જૂના મકાનો તો પડી ગયા છે. અને સરકારશ્રીને એક જ વિનંતી છે કે અહીંયા સુધી અમને મદદ પહોંચવી જોઈએ અને ગામમાં જે નુકસાન છે એનું યોગ્ય વળતર મળવું જોઈએ અને પાણીનો નિકાલ થવો જોઈએ. આજ દિવસ સુધી પાણી નથી આવ્યું એટલે એમણે અહીંયા આગળ વસવાટ કરેલો છે. તેમ છતાં 2025માં તમે જોઈ શકો છો, અઠવાડિયા સુધી બિલકુલ પાણી ઘટવાનું નામ જ નથી લઈ રહ્યું.
આપણે જોયું ખેડૂતોને અત્યારે વરસાદે વિરામ લીધા 10-10 દિવસ વીતી ગયા, પણ હજુ સુધી ફૂટ ફૂટ કે 2 ફૂટ પાણી ઓછા છે એટલે
વરસાદ આવ્યો તો એના લીધે અમારે કેડ્યો કેડ્યો સામું પાણી પડ્યું છે. 40થી 50 વાઢિયા અત્યારે બોળમાં છો. અત્યારે આ પાણી લેડાઉ બાજુથી આવ્યું છે, પણ હવે અત્યારે બધું અમારે કોકના ઘરમાં રહેવાનો વારો આવ્યો છે. અત્યારે ઢોર ઢોંખર બધું બહાર નીકળી ગયા છો અને અનાજ બીજું તે પડ્યું હતું બધું એમને એમ પડ્યું છે અને આ બધું પાણી તમે ભાળો છો, આ ફૂલ પાણી આવેલ છે, એટલે નુકસાન થાય ઘણું, કોઈ માપ જ નથી. અમારે કોઈ ચોમાસું તો રહ્યું જ નથી, ઘાસચારો તો રહ્યો જ નથી, ચોમાસું તો નથી રહ્યો પણ ઉનાળું તો એ પલળી ગયો છે. અત્યારે શું કે ઓલા ઢુંગરાને બીજા પાણી પડ્યા છે બધા, એટલે એ બધું મોટું નુકસાન છે. એટલે હવે અમારે પૂરી તકલીફ છે.
સરકાર પાસે શું આશા રાખો છો?
સરકાર પાસે તો બીજું તો શું, આ થોડા ઘણું આ પાણીનો નિકાલનો કરાવે. પાણી અમારે લેડાઉથી બધું આવેલું છે, આ ધમડોનું પાણી નથી, એટલે પાણીનો કોંક નિકાલ કરે એવી આશા છે.
ખેડૂતોની આ વ્યથા દર્શાવે છે કે તેમને માત્ર સહાયની જ નહીં, પરંતુ પાણીના કાયમી નિકાલની જરૂર છે, જેથી ભવિષ્યમાં આવી આફતોનો સામનો કરવો ન પડે.